નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ તમારે આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો સૌથી પહેલાં બાળકો આપણે આ બે ફોટા જોવાના છે. અભ્યાસ શાંતિથી કરીશું. સત્ર બેની શરૂઆત થઈ ગઈ છે. દિવાળીના વેકેશન બાદ આપણને ફૂલ મોજમાંથી આવતા વિદ્યાર્થી મિત્રો, આપણે સૌથી પહેલાં શું કરવાનું છે કે અહીંયા આગળ ફોટા આધારિત જ શીખવાનું છે મિત્રો. કોઈ પણ આપણે બોજ લેવાનો નથી. અંગ્રેજી ભાષા છે તો અંગ્રેજી ભાષાને સારી રીતે શીખીશું. તો સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે કે અહીં આગળ બે ફોટો આપેલા છે. બંને ફોટોને તમારે શું કરવાનું છે? વિચારવાનું છે. અને વિચારીને તમારે શું કરવાનું છે? કોમેન્ટ બોક્સમાં કરવાનું છે કે આ ફોટો શેના વિશે કહે છે બેટા અને આ ફોટો શેના વિશે કહે છે. જો અત્યાર સુધી આપણે શું કરતા હતા મિત્રો? ગોખવાનો પ્રયાસ કરતા હતા, સાહેબ જેમ ચલાવે એમ ચાલી લેવાનું, પરંતુ આપણને ખબર પડતી નથી. પરંતુ મિત્રો હવે ચિંતા છોડો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને બહુ દરરોજે દરરોજ મસ્ત ક્લાસ મળતા રહે. હવે સૌથી પહેલાં બેટા તમારે વિચારવાનું છે કે અહીંયા આગળ બે ફોટો આપેલા છે. શેના ફોટો છે મિત્રો? એક નાનો એવો છોકરો છે, હાથ ધોવે છે. એક બીજો છે કે મમ્મી કપડાં ધોવે છે. તો આ બંને ફોટોના આધારે મિત્રો આપણે સમજવું પડશે કે આપણે ધોરણ પાંચમાં અભ્યાસ કરીએ છીએ. ધોરણ પાંચમાં અભ્યાસ કરીએ છીએ તો આપણને આપણા જીવનમાં ક્યાં ક્યાં ઉપયોગ થાય છે વસ્તુ. પ્લીઝ તમે નોટ અને પેન લઈને બેસજો બેટા, લખવાનો પ્રયાસ કરજો કે આપણે ક્યારે ક્યારે સફાઈ કરીએ છીએ હાથની. વિચાર, ક્યારે ક્યારે કરીએ છીએ બેટા સફાઈ? એક તો સાહેબ જમવા બેસી ત્યારે, હા, પછી પૂજા કરીએ ત્યારે, મંદિરે દીવાબત્તી કરીએ ત્યારે, પછી બેટા ક્યારે તમે કરો છો? પ્લીઝ તમે નોટ ડાઉન કરો અને ફોટો પાડો. નીચે મારી લિંક છે, મને વોટ્સઅપ કરી આપો બેટા. સાથે સાથે મમ્મી કપડાં ક્યારે ધોવે છે? જો ખરેખર મમ્મી કપડાં ધોતી હોય તો સાફ સફાઈવાળી હોય ને મિત્ર, હા જરૂરથી. પરંતુ કોઈક દિવસ આપણને પણ બેટા મેથી પાક ચાખી જઈએ છીએ, એટલે કે આપણને પણ ધોઈ નાખે છે. તો કશો વાંધો નહીં બેટા. તો આ બે ફોટોના આધારે બેટા આપણે ધોરણ પાંચનું સત્ર બેનું ચેપ્ટર નંબર છઠ્ઠું છે મિત્રો, ક્લિનિંગ હેબિટ્સ. ઓકે, એટલે કે સફાઈની આપણે શું કરવાની છે મિત્રો? હેબિટ બનાવવાની છે. કેવી રીતે હેબિટ બનશે એ પણ જોઈશું. પરંતુ અહીંયા હજુ મિત્રો કહું છું, આ ક્લાસ વીસથી પચીસ મિનિટનો સમયનો હશે. દરરોજે દરરોજ ક્લાસ મળતા રહેશે. ધોરણ પાંચથી લઈને બાર સુધીના તમામે તમામ ક્લાસ એકદમ ફ્રી છે બેટા. પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લિંક મળી જવાની છે, એટલે કોઈ પણ ચિંતા કરવાની નથી મિત્રો. હવે આવી જ રીતે હું તમને બીજો એક ફોટો દેખાડીશ અને સમજવાનો પ્રયાસ કરજો મિત્રો કે આપણે આપણા જીવનમાં આ વસ્તુને કેવી રીતે લાવવાની છે? કે સાહેબ આ અંગ્રેજી વિષય નથી, અંગ્રેજી છે બેટા, પરંતુ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં જે તમને શીખવાડવામાં આવે છે એને આપણે રિયલ લાઈફમાં એપ્લાય કરતાં શીખવાનું છે. ખબર પડી ગઈ? બધું ચાલશે, ગ્રામર પણ ચાલશે, લાઇન ટુ લાઇન ગુજરાતી પણ ચાલશે, પરંતુ ચોપડીને આપણે કેવી રીતે સમજવાની છે એ આપણે સૌથી પહેલાં નક્કી કરવું પડશે બેટા. જો આપણે નક્કી નહીં કરીએ તો આપણે સારી રીતે સમજી શકીને લખી શકશું નહીં બેટા. તો ચલો એક ફોટો દેખાડો, પછી તમે મને કંઈ જોયું. તો બેટા એ સમજો, મેં તમને આગળ થોડા ફોટો દેખાડ્યા છે. ફોટો શા માટે દેખાડે છે બેટા? કે આપણને સરળ રહે, અને જો આપણને સરળ રહેશે તો આપણે ઇઝીલી શીખી લઈશું. તો બેટા સમજો કે અહીં આગળ આપણે બે વસ્તુ શીખવા મળે છે બેટા. જો એક આપણે હાથ ધોવા જોઈએ, પછી આપણે મોઢું ધોવું જોઈએ, બ્રશ કરવું જોઈએ, માથામાં વાળમાંથી સફાઈ કરવી જોઈએ, નાહવું જોઈએ અને હાથ પણ ધોવા જોઈએ મિત્રો. તો બધું જ કરવું જોઈએ, પરંતુ આપણે જમીને એવો પ્રયાસ કરવો જોઈએ બેટા કે આપણે ડીશ પણ સારી રીતે ધોવી જોઈએ, જેથી કરીને એમાં રહેલા કોઈ જીવજંતુ અથવા કોઈ પણ એવા પ્રકારના બેક્ટેરિયા આપણા શરીરને હાનિ પહોંચાડી શકે નહીં. તો મિત્રો આ બધી જ વસ્તુ આપણે ધોરણ છના સત્ર, ધોરણ છના સત્ર કહે છે બેટા બેમાં આપણે શીખવાનું છે કે ચેપ્ટર નંબર છઠ્ઠું છે ક્લિનિંગ હેબિટ, એટલે કે સફાઈ કરવાની હેબિટ કેવી રીતે બિલ્ડ થાય. તો મિત્રો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને દરરોજે દરરોજ ક્લાસ મળતા રહેશે. સાથે સાથે હવે મિત્રો આપણે શીખવાનું છે કે અહીંયા આગળ શું ચાલશે અને કેવી રીતે ચાલશે મિત્રો. તો સૌથી પહેલાં બેટા અહીંયા આગળ બેટા મારું એક અભિયાન છે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન, જેમાં ધોરણ પાંચથી લઈને બારમાં ફ્રી ટ્યુશન ક્લાસ છે, કોઈ પણ ફી આપવાની નથી બેટા. આ પ્લેટફોર્મ છે, ડેડિકેટ છે. ઓકે, પ્રેક્ટિસ માટેની પીડીએફ બેટા, એટલે કે પ્રેક્ટિસ છે ને સાહેબ કે તમે જે બેટા વર્કશીટ કહો છો ને તમારા ટ્યુશન ક્લાસમાં અથવા તમારા ટીચર દ્વારા અથવા તમારી સ્કૂલમાં જે કંઈ પણ વર્કશીટ આપે છે ને બેટા, એ પ્રેક્ટિસ માટેની પીડીએફ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, અવેલેબલ છે બેટા. ત્યાં નહીં તો મારો વોટ્સઅપ નંબર છે, ત્યાં પણ અવેલેબલ છે, કોન્ટેક્ટ કરજો બેટા. ત્યાં આગળ હું તમને પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ અવેલેબલ કરાવી દઈશ. પરંતુ તમારે શું લખવાનું છે? કોમેન્ટ બોક્સમાં યસ સર લખવાનું છે. જો તમે નહીં લખો બેટા, સ્ક્રીનશોટ નહીં મોકલો તો હું નહીં મોકલું. વાય? કેમ કે તમે ક્લાસ જોયો જ નથી. ચલો બેટા થઈ ગયું. ઓકે, હવે બેટા બીજી વસ્તુ, જો તમે એઝ એ સીએટીની તૈયારી કરતા હોય બેટા તો પણ તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાં આગળ જઈને જોઈ શકો છો. એની પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ છે. સાથે સાથે બેટા જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા તો એનો પણ સંપૂર્ણ કોર્સ છે, એ પણ તમે જોઈ શકો છો. હવે અહીંયા આગળ આપણે ઇંગ્લિશમાં શું શીખવાનું છે, કેવી રીતે ચાલવાનું છે એ જોઈશું બેટા. તો અહીંયા આગળ જે ચાલશે બેટા એ તમારી પાઠ્યપુસ્તકના જે પાના નંબર છે ને બેટા, પેજ, એના આધારે ચાલશે. એટલે હું તમને સૌથી પહેલાં બેટા કહી દઈશ કે કયા પેજ ઉપરથી આપણે શીખવાનું છે. ઓકે, તમને સૌથી પહેલાં તમે બેટા જ્યારે તમે ક્લાસ ખોલશો એટલે તમને જે થંબનેલ દેખાશે ને બેટા, એમાં તમને પાના નંબર લખેલો છે અને એ પાના નંબર તમારે પાઠ્યપુસ્તકમાંથી ખોલવાનો છે અને હું તમને લાઇન ટુ લાઇન સમજાવીશ. અહીંયા જે પણ તમારી પાઠ્યપુસ્તક છે એ અહીંયા આગળ તમારા બોર્ડમાં દેખાશે મિત્રો. અને તમારે ત્યાં આગળ શું કરવાનું છે બેટા? ચેનલને લાઇક કરવાની છે, સબસ્ક્રાઈબ કરવાની છે અને કોમેન્ટમાં લખવાનું છે યસ સર. ઓકે, ચલો હવે આપણે બેટા શરૂઆત કરીશું, સમય બગાડીશું નહીં, લાઇન ટુ લાઇન જોવાનો પ્રયાસ કરીશું અને આપણે ઇંગ્લિશ વાંચતા પણ શીખીશું બેટા. અને આના પછી બેટા જે પણ ક્લાસ આવશે એ બધા ગ્રામર રેડિકલ હશે. એટલે કે બેટા ચેપ્ટર નંબર છ પૂરું થયું, ઓકે, પછી ચેપ્ટર નંબર છમાંથી આપણે કયું કયું ગ્રામર શીખવાનું છે એનો પણ ક્લાસ આવશે બેટા. એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. હવે આપણે એજ્યુકેશનમાં એક નવી ક્રાંતિ લાવવાની છે બેટા. તો ચલો સૌથી પહેલાં બેટા આપણે શું કરીશું, પીડીએફ જોઈશું, સમજવાનો પ્રયાસ કરીશું અને ક્લાસ જોઈને બીજા મિત્રોને પણ મોકલી આપીશું. તો મિત્રો સૌથી પહેલાં બેટા તમારે પાઠ્યપુસ્તકનું પેજ નંબર કયું કાઢવાનું છે? પંચાવનમું. કયું કાઢવાનું છે બેટા? પંચાવનમું. કે સાહેબ પંચાવનનું પેજ નંબર કાઢ્યું, ઓકે. તો બેટા અહીંયા કે તમને આવું દેખાશે? હા. તો બેટા અહીંયા સમજજો, એક એક લાઇન સમજાવીશ, એક એક વર્ડ સમજાવીશ, તમામે તમામ બાબત બેટા ડિટેલ્સમાં સમજવાનો પ્રયાસ કરીશ. ચેપ્ટર નંબર કયું છે બેટા? સત્ર બેનું છઠ્ઠું. શું છે બેટા? Cleanliness habit. શું છે બેટા? Cleanliness habit. Cleanliness habit. તો બેટા ક્લિનિંગ એટલે શું કરવું? સાફ કરવું. ઓકે, આપણે જે દાંત સાફ કરીએ એને બેટા શું કહેવાય? ક્લિનિંગ. તો ક્લિનિંગ એટલે બેટા શું કર્યું? સાફ કરવું. ક્લીનલેસ હેબિટ એટલે સ્વચ્છતાની આપણે શું રાખવાની છે બેટા? હેબિટ એટલે શું રાખવાની છે? આપણે આદત બનાવવાની છે બેટા. તો સમજો, એક એક વર્ડ ઉપર કામ કરીશું બેટા અને આપણે અહીંયા આગળ ઇઝી ટુ વેમાં સમજવાનો પ્રયાસ કરીશું બેટા. સૌથી પહેલાં કહું છું, પ્રેક્ટિસ માટેની પીડીએફ માટે તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે યસ સર, પ્રેક્ટિસ માટેની પીડીએફ મળી જશે. અને બેટા અહીંયા આગળ આપણે શું કરવાનું છે કે જે એક એક ગ્રામરના પોઈન્ટ શીખવાના છે, કારણ કે યુટ્યુબ ચેનલમાં બેટા ક્યાંય પણ આવું આપેલું નથી. કારણ કે બેટા મારાથી જે પણ થશે હું બધું તમને આગળ એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં આપવાનો પ્રયાસ કરીશ બેટા. ચલો લિસનિંગ. લિસનિંગ એટલે બેટા શું થાય? સાંભળવું. લિસનિંગ એટલે શું થાય? સાંભળવું. શું થાય બેટા? સાંભળવું. શું થશે? સાંભળવું. તો બેટા સમજો કે હવે લિસન એટલે સાંભળવું થાય, લિસનિંગ એટલે આઈએનજી લાગ્યું બેટા. શું છે બેટા? આઈએનજી લાગ્યું. તો જ્યારે પણ બેટા આઈએનજી લાગે ને ત્યારે એનો મતલબ શું થાય બેટા? એ પ્રક્રિયા શું છે બેટા? ચાલુ છે. લિસનિંગ એટલે કે સાંભળવાનું ચાલુ છે. ઓકે, લિસન એટલે સાંભળવું. લિસન એટલે શું થાય બેટા? સાંભળવું. લિસનિંગ એટલે સાંભળવાનું ચાલુ છે. શું છે બેટા? ચાલુ છે. ખબર પડી ગઈ? Okay. Recite and enjoy. Recite એટલે ગુણગાન ગાવું. આપણે નથી મમ્મી જ્યારે કપડાં ધોતી હોય ત્યારે મસ્ત એવો ભજન ગાતી હોય છે, અને જો આપણે એ ભજનમાં સાથ ના આપીએ તો એક મસ્ત ધોકો પડે છે બેટા. એન્ડ એન્ડ એટલે શું બેટા? કોઈ પણ વસ્તુને જોડવાનું કામ કરે. શું કામ કરે બેટા? જોડવાનું કામ કરે. તો એન્ડ એટલે શું થાય બેટા? અને. એન્ડ એટલે શું થશે બેટા? અને.
એન્જોય. એન્જોય એટલે બેટા આનંદ કરો, મોજમાં રહો. બેટા સાચું કહું છું, બાળપણના દિવસો બહુ જ મજાવાળા છે. ઓકે, નહીં તો પછી ખબર પડશે શું ચાલે છે આપણા જીવનમાં. ચલો હવે જોઈએ બેટા, શું છે આપણી સ્ટોરી? શું છે બેટા? મધર્સ અર્થ. શું છે? મધર અર્થ. મધર એટલે કે માં, અર્થ એટલે કે પૃથ્વી, ધરતીમાં, પૃથ્વીમાં બધું જ વસ્તુ શીખવાની છે. તો સાહેબ આવી રીતે કેમ શીખવાડો છો બેટા? કેમ? કારણ કે બેટા આપણને નકરું જ ગોખાવાનો પ્રયાસ કરે છે, પરંતુ હવે પીકે સર આવી ગયા છે, એટલે કે Prakash kanzariya સર આવી ગયા છે, કોઈ ટેન્શન લેવા જરૂર નથી. લાઈન ટુ લાઈન જોતા જઈશું બેટા. શું છે? Our earth is the quite a special one. બેટા હવે સમજો, એક એક વસ્તુ સમજો બેટા. ઓકે, તો બેટા સમજો શું કીધું છે? Our earth is quite a special one. બેટા અવર એટલે કે આપણી ધરતી, અર્થ એટલે કે ધરતી અથવા તો પૃથ્વી, is quite a special one. Quite એટલે બેટા કે તદ્દન આપણા માટે શું છે બેટા? સ્પેશિયલ એટલે કે ખાસ છે, ખાસ છે. શું છે બેટા? ખાસ છે. ઓકે, સ્પેશિયલ વન એટલે બેટા શું છે? ખાસ છે. આપણો બર્થડે આપણા માટે કેટલો ખાસ હોય છે, તો એવી જ રીતે પૃથ્વી પણ આપણા માટે શું છે? ધરતી માતા પણ આપણા માટે બેટા શું છે? એકદમ ખાસ છે. ચલો બીજી line, It gives us water, soil and sun. બીજી લાઈનમાં શું કહે છે બેટા? It. It એટલે બેટા ક્યારે વપરાય? નિર્જીવ વસ્તુ માટે. ઓકે, તો પશુ માટે વાપરીએ. તો બેટા આગળ સમજો કે હી હોય તો હી હોય તો કોના માટે વપરાય બેટા? છોકરા માટે. શેના માટે વપરાય? છોકરા માટે. સી હોત તો શેના માટે વપરાત? છોકરી માટે. અને ઈટ હોત તો બેટા ઈટ શેના માટે વપરાય છે? કે નિર્જીવ અથવા તો શું કહે છે બેટા આપણે પશુ માટે. શેના માટે વાપરીએ છીએ બેટા? પશુ માટે વાપરીએ છીએ. તો બેટા સમજો it gives, તો જો બેટા અહીં ગીવ્સ એટલે આપે છે, અસ અ વોટર શું આપે છે? વોટર એટલે કે પાણી, સોઇલ એટલે કે માટી અને સન એટલે કે સૂરજ એટલે સૂર્ય. ચલો ખબર પડી ગઈ બેટા? તો કોમેન્ટ બોક્સમાં લખો ખૂબ જ સરસ સાહેબ, યસ સર. કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો બેટા, જેથી કરીને મને પણ ઉત્સાહ આવે કે તમને લોકોને આવડે છે બેટા. ચલો ત્રીજી line, People and animals share the land. શું કહે છે બેટા? પીપલ એટલે કે લોકો, પીપલ એટલે શું થાય બેટા? લોકો. આપણી આજુબાજુ જે જોવા મળે છે એ બેટા લોકો. તો સમજો, હવે સમજો બેટા, પીપલ એન્ડ શું કહે છે બેટા? એન્ડ એટલે કે અને, બંનેને જોડવાનું કામ કરે છે. શું કામ કરે છે બેટા? એન્ડ. એન્ડ એનિમલ એટલે કે પ્રાણી, શેર the land. Share એટલે બેટા વહેંચવું. આપણે નથી કરતા ફોટા કોઈને શેર કરીએ છીએ ને, અથવા જે સ્કૂલમાંથી મળેલી પીડીએફ ફોટા, શેડ્યુલ, એક્ઝામ વગેરે આપણે શું કરીએ છીએ બેટા? શેર કરીએ. શેર કરવું એટલે વહેંચવું. The land શું કરીએ છીએ બેટા? બધાને આપણે લેન્ડ એટલે કે જમીન વહેંચીએ છીએ બેટા. ખાસ ધ્યાન રાખજો બેટા, લેન્ડ એટલે આપણે જમીન કહેવાય અને સોઇલ એટલે શું કહેવાય છે બેટા? માટી કહેવાશે. શું કહેવાશે બેટા? સોઇલ એટલે માટી અને લેન્ડ એટલે જમીન કહેવાશે બેટા. ખબર પડી ગઈ છે? સરસ. તો બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમે દરરોજ દરરોજ એકદમ ફ્રી ધોરણ પાંચથી લઈને બાર સુધીના તમામ ક્લાસ મળતા રહે બેટા. પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ તમને ત્યાં આગળ અવેલેબલ છે. ચલો હવે બેટા આપણે જઈએ આગળ. ચલો, let's all lend a helping hand. શું કહે છે બેટા? લેટ્સ એટલે કે ચાલો, let's play game એટલે આપણે શું કહીએ બેટા? લેટ્સ એટલે કે ચાલો થાય. આપણે નહીં બધા ભાઈબંધ બધા મસ્ત બેઠા હોય, હાલને હાલે આપણે રમીએ, તો બેટા ચાલને રમીએ એને શું કહેવાય બેટા? લેટ્સ કહેવાય. શું કહેવાય બેટા? Let's play. તો let's all એટલે કે બધા જ, લેન્ડ એટલે કે જમીન, અ હેલ્પિંગ હેન્ડ એટલે મદદગાર હાથની જેમ કરીએ બેટા. ચાલો આપણે બધાને હાથની જેમ મદદગાર થઈએ. ચલો આગળ જઈએ બેટા. ચલો શું કહે છે? You can save water and plant a tree. શું કહેવાય બેટા? You can એટલે યુ એટલે કે તમે. હવે સમજો બેટા કે અહીં આગળ આઈ એટલે શું થાય બેટા? હું થાવ. ઓકે, હું થાઉં. ચલો આઈ એટલે હું, માય એટલે બેટા શું થાય? મારું થાય. શું થશે? મારું થશે. ઓકે, હવે સમજો બેટા, માય મારું થશે તો યુ એટલે શું થશે બેટા? કે તું અથવા તમારું, તું અથવા તારું, સોરી તું અથવા તો તમારું. તો you can, you can, can એટલે શકવું થાય. શું બેટા? શકો, શકી, શકવું. કેન એટલે બેટા શકવું. શું થાય બેટા? શકવું. સેવ, you can એટલે તમે કરી શકો છો, કરી શકો છો. સેવ વોટર, સેવ વોટર એટલે બેટા સેવ એટલે કે બચાવો પાણી, અને પ્લાન્ટ અ ટ્રી એટલે કે છોડ અને ઝાડ બચાવો. ચલો હવે બેટા આટલું ખબર પડી ગઈ, સરસ. આગળ જઈએ આપણે. Make a better home for free. Make એટલે બનાવવું, મેક એટલે શું થાય બેટા? બનાવવું. મેક એટલે શું થાય? બનાવવું. અ બેટર, બેટર એટલે કે સારું, હોમ ફોર ફ્રી, તમે જે બેટા ઘરે બનાવો છો એકદમ ફ્રી બનાવો એમ. Recycle things, do not throw away. શું કરે છે બેટા? રિસાયકલ. રિસાયકલ એટલે શું કહેવાય બેટા? સમજો, તમે સાયકલ ચલાવો એ નહીં, રિસાયકલનો મતલબ શું થાય બેટા? કે માની લો કે તમે જ્યારે બી બેટા જમવા જતા હો ત્યારે આપણે શેમાં ખાઈએ છીએ? પ્લાસ્ટિકની ડીશમાં ખાઈએ છીએ? હા, ખાઈએ છીએ ને? હા. તો બેટા સમજો કે જે પ્લાસ્ટિકની ડીશ બને છે એના કરતાં આપણે એવું કરીએ કે જે પડિયા પતરાળા આવે છે, એટલે કે જે તમે કોઈ બી ધાર્મિક સંસ્થાએ જાઓ બેટા, તો ત્યાં આગળ શું બેટા કે પડિયારામાં આપે અથવા કેળાના છાલમાં આપે. કેળાની છાલ હોય ને બેટા, જે તમે સાઉથના પિક્ચરને એવું જોતા હોય બેટા, તો શું કરે? કેળાના છાલમાં તમને જમવાનું આપે. તો બેટા એને શું થશે બેટા?
એઝ એ પોલ્યુશન નહીં થાય, એટલે કે પ્રદૂષણ નહીં થાય અને સ્વચ્છતા પણ જળવાતી રહેશે. તો બેટા, તમારે શું કરવાનું છે? મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે કે સાહેબ, મેં આજે આ કામ કર્યું છે જેથી કરીને હું કચરો ફેલાવી શકતો નથી. એટલે કે હું બહારગામ ગયો હતો આજે, તો હું પ્લાસ્ટિકની થેલી લઈ નહોતો ગયો, શાકભાજી લેવા પ્લાસ્ટિકની થેલી નહોતો લઈ ગયો, તો હું કાપડની થેલી લઈ ગયો હતો. તો બેટા, તમારે મને શું કરવાનું છે? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે અને તમે જે રિસાયકલ કર્યું હોય, એટલે કે જે કંઈ પણ રિસાયકલ કરો છો બેટા, એને તમારે શું કરવાનું છે બેટા? શું કરવાનું છે? એનો ફોટો પાડવાનો છે અને નીચે બેટા મારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ તમારે બેટા મોકલવાનો છે. સમજો, હવે આને થશે શું બેટા? કારણ કે આપણે લોકો શું કરીએ છીએ બેટા? માત્ર ને માત્ર ભણીએ છીએ, પરંતુ આ એક પ્રકાશ સર છે તો એક્ટિવિટી બેઝ આપણે ભણવાનું છે, એક્ટિવિટી આપણે કરવાનું છે, સાથે સાથે ભણવાનું છે. કેવી રીતે રિસાયકલ કરીશું એ પણ આપણે પ્રયોગના માધ્યમ દ્વારા શીખવાનું છે બેટા. નીચે લિંક છે અથવા તો નેક્સ્ટ ક્લાસ પણ જ્યારે આવશે ત્યારે પણ જોઈ લેજો બેટા. તો ચલો, રિસાયકલ થિંગ્સ એટલે એવું વિચારો બેટા કે એનું રિસાયકલ એટલે બેટા કે એને આપણે બીજી વખત ઉપયોગ કરી શકીએ. Simple way, don't throw away. Don't, જો સમજો બેટા, આને હવે કેવી રીતે સમજાશે એ તમને સમજાવો બેટા. એક જ મિનિટ, જસ્ટ વન મિનિટ. શું કીધું બેટા? શું કીધું છે? Don't throw, D O N પછી એપોસ્ટ્રોફિક અને ટી. તો બેટા આને શું કહેવાય બેટા? Do not કહેવાય. શું કહેવાય બેટા? Do not કહેવાય. Do not, ડુનો મતલબ શું થાય બેટા? કરવું. નોટ એટલે નહીં, નહીં કરવાનું. શું કહ્યું બેટા છે? કરવાનું નહીં. શું? થ્રો એટલે બેટા ઘા કરવો, અવે એટલે કે ગમે ત્યાં, ગમે ત્યાં ઘા કરવાનો નહીં. આપણે શું કરવાનું છે? રિસાયકલ કરવાનું. શું કરવાનું છે? રિસાયકલ કેવી રીતે થાય એ બેટા વિચારવાનું છે બેટા. તો આપણે હું તમને એક આગળ મેથડ આપીશ, તમારે રિસાયકલ કેવી રીતે થવાનું છે એ જોવાનું છે. રિસાયકલ કેવી રીતે કરશો એ પણ તમારા પ્રવૃત્તિ કરીશું અને આપણે પ્રેક્ટિકલ દ્વારા સમજીશું બેટા. ચલો, આટલું થઈ ગયું છે, સરસ. તો હવે રિસાયકલનો આપણે પ્રયોગ કરવાનો છે બેટા, એટલે કોઈ ટેન્શન લેતા નહીં, એકદમ મસ્ત બેઝિકલી શીખવાનું છે. ચલો હવે આગળ જઈએ બેટા. શું છે? Make every day an earth day. Make એટલે બનાવવું, એવરી ડે એટલે કે દરરોજ. જો બેટા અહીં આગળ એવરી ડે કીધું છે, એવરી ડેનો મતલબ શું છે? દરરોજ. ટુડે એટલે કે આજે, યસ્ટરડે એટલે કે ગઈકાલે, અને ટુમોરો કે બેટા, ટુમોરો કે તો આવતીકાલે. એન અર્થ ડે. જો બેટા સમજો કે આગળ કયો આર્ટિકલ આવ્યો બેટા? એન આર્ટિકલ આવ્યો. કે સાહેબ આર્ટિકલ શું છે? તો સમજો બેટા, સમજાવું, સિમ્પલ એમાં સમજાવું કે આ પેન છે અને સમજો, સિમ્પલ એમાં સમજો બેટા, પેન છે, તો બંનેમાં સારું શું લાગશે બેટા? આ સારું લાગશે. તો બસ આનો જ મતલબ શું થાય બેટા? આર્ટિકલ. માની લો કે અહીં આગળ એ ઈ આઈ ઓ યુ હોય તો બેટા કયો આર્ટિકલ લાગે? એટલે કે આગળ શું લાગશે બેટા? એ એન લાગશે. શું લાગશે? એ એન લાગશે. સાહેબ, કેવી રીતે ખબર પડી? સમજો કે અહીં આગળ શું છે બેટા? ઈ છે, તો આમાં આવે છે હા, તો માટે આગળ કયો આર્ટિકલ લાગ્યો? એ એન. માની લો બેટા અહીં આગળ બોલ આપ્યો હોત તો શું આવે બેટા? બી છે, તો બી છે તો માટે અહીં આગળ એ એન આર્ટિકલ આવશે નહીં. કયો આર્ટિકલ આવશે બેટા? એ આર્ટિકલ આવશે. કયો આર્ટિકલ આવશે? એ આર્ટિકલ આવશે. ખબર પડી કે બેટા? આપણે ગ્રામર પણ એકદમ ડિટેલ્સમાં જોવાનું છે, કોઈ ટેન્શન લેવાનું નથી, બહુ મસ્ત રીતે ભણવાનું છે. કેમ? કારણ કે મસ્ત રીતે સાહેબ શીખવાડે છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને આપણે તમામે તમામ ક્લાસ જોવાના છે મિત્રો. ચલો હવે આપણે અહીંયા આગળ આગળનો ક્લાસ ટુ બી કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, અહીં આગળ આપણે શું કરવાનું છે? આગળ જઈએ એક્સરસાઇઝમાં. શું કહે છે બેટા? Complete the word. શું કહે છે બેટા? Complete the word. Complete એટલે બેટા પૂર્ણ કરો. The word એટલે કયા બેટા? કે જે આ નીચે આપેલા છે the words, એટલે વર્ડ્સ એટલે બેટા જો અહીં આગળ એસ લાગ્યો છે એટલે એક કરતાં વધારે વર્ડ આપણે શું કરવાનું છે? કમ્પ્લીટ કરવાના છે, પૂર્ણ કરવાના છે. કશો વાંધો નહીં બેટા, કોઈ ટેન્શન લેવા નથી. શું કરવાનું છે સમજાવું છું બેટા, કે અહીં આગળ ખૂટતા જે કાંઈ પણ અક્ષર છે એ આપણે જે ઉપરની પોએમ વાંચી છે એ પોએમમાંથી ગોતીને આપણે લખવાના છે. ખબર પડી ગઈ છે? ઓકે, ચલો હવે સમજાવો બેટા, ક્યાં છે અને કેવી રીતે ગોતવાના છે એ માની લો બેટા. યસ, ઓકે. ચલો બેટા, આગળ ક્યુ આવે છે અને પાછળ ઈ આવે છે, તો એવો વર્ડ ક્યાં છે બેટા? આગળ ક્યુ આવે ને પાછળ ઈ આવે છે બેટા. આ રહ્યો, જો આ મળી ગયો વર્ડ. કયો વર્ડ મળી ગયો? ક્વાઇટ. ઓકે, તો Q U I T E લખી નાખો બેટા, લખી નાખો. સાહેબ આવું હેલું છે? હા, એકદમ ઇઝી છે બેટા, ક્વાઇટ લખી નાખો. ચલો બીજો વર્ડ છે બેટા કે પાછળ ઓ ડબલ્યુ આવે, તો ઓ ડબલ્યુ આવે, વિચારો બેટા ક્યાં ક્યાં આગળ છે O W O W O W. Okay, આ થ્રો. કયો વર્ડ છે બેટા? થ્રો. લખી નાખો T H R O W throw. T H R O W throw એટલે બેટા ઘા કરવું થાય. શું થાય બેટા? ઘા કરવું થાય, એ ઘા, થ્રો એટલે ઘા કરવું. ઓકે, ચલો બેટા બીજો વર્ડ થઈ ગયો. ત્રીજો વર્ડ ગોતો બેટા, શું છે? આર સી સી ઈ. તો બેટા સમજો, પહેલો સ્ટાર્ટિંગમાં આર આવે છે, પાછળ શું આવે છે બેટા? ઈ આવે છે. તો બેટા ચલો જોલો ચલો જો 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 જો, water entry make better and for the free cycle. Okay, આગળ આર આવે છે અને પાછળ ઈ આવે છે, તો આ રહ્યો બેટા, જો આગળ આર અને પાછળ E, recycle, R E C Y C L E, R E C Y C L E, R E C Y C L E, recycle એટલે બેટા ફરીથી એનો યુઝ થાય એ પ્રમાણે. ચલો હવે સમજો બેટા, પાછળ ટી એચ આવે છે, તો આ રહ્યું બેટા અર્થ.
E A R T H earth. શું થાય છે બેટા? E A R T H earth. Earth એટલે બેટા પૃથ્વી અથવા તો ધરતી માતા આપણે કહીએ છીએ. ઓકે, ચલો બેટા, પાછળ આવશે, પહેલાં સ્ટાર્ટિંગમાં બી આવશે અને પાછળ આર આવશે. સ્ટાર્ટિંગમાં બી અને પાછળ આર, સ્ટાર્ટિંગમાં બી અને પાછળ આર, સ્ટાર્ટિંગમાં બી એન્ડ પાછળ આર. ગોતો બેટા, ગોતો. Animal cell land helping you can be. Okay, R મળી ગયું બેટા. બેટા B E double T E R. તો બેટા પાંચમાનું શું આવશે? B E double T E R, better. હવે સાહેબ આટલું ઇઝી છે, એકદમ ઇઝી છે બેટા, કોઈ ધાડ મારવાનું નથી, કોઈ જ અઘરું નથી. પરંતુ પ્રકાશ સર સમજાવે છે બેટા, શાંતિથી સમજી લેવાનું છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, તમામે તમામ તમારા મિત્રોને મોકલી દો, બધા જ શીખે છે. સરસ. ચલો બેટા, હવે આપણે શું શીખવાનું છે બેટા કે write the rhyming words from the poem. શું રાઇટ એટલે બેટા લખવું. સરસ. The rhyming word એટલે જો બેટા સમજો, પેલો તેલો, પાણી બાણી, આપણે એમ કહેતા પાણી બાણી પીવડા નહીં યાર. તો બેટા આને શું કહેવાય બેટા? રાઇમિંગ વર્ડ કહેવાય. એટલે એવો અવાજ આપણને શું આવે બેટા સંભળાય. પોતું બોતું લાવીને કપડાં ધો ને યાર, પોતું બોતું લાવીને, પોતું અને બોતું, તો પાછળ તું તું આવ્યું ને બેટા, તો આને શું કહેવાય બેટા? રાઇમિંગ વર્ડ કહેવાય. તો એવી રીતે આપણે સમજવાનો પ્રયાસ કરશું. ફન, ફન, તો ફનનો શું આવે બેટા? ગન પણ થાય, જી યુ એન ગન પણ થાય. ચલો લેન્ડ, તો લેન્ડનો શું આવશે બેટા? લેન્ડનો રાઇમિંગ વર્ડ લેન્ડ. તો મિત્રો સમજો કે હવે આપણે રાઇમિંગ વર્ડ આવડે નથી આવડતા, તો શું કરવાનું છે બેટા કે આપણને જે કવિતા આપે છે એમાં ગોતો, મળી જશે. ઓકે, કોઈ જ વસ્તુ આપણે ગોખવાની નથી. સમજો બેટા. તો ફન, તો ફનનો રાઇમિંગ વર્ડ ક્યાં છે બેટા? સમજો, હું તમને અહીંયા હાઇલાઇટ કરું છું, તમારે તમારી નોટમાં લખી નાખવાનું છે. ફન, તો ફન પાછળ યુએન આવતો હશે, તો બેટા આ રહ્યું, જો મળી ગયો. સન, ફન તો સન, એસ યુ એન, ફન તો સન. લેન્ડ, તો લેન્ડ ઈડી આવતું હશે, હા લેન્ડ તો હેન્ડ આ રહ્યું બેટા, જો H A N D, H A N D, H A N D hand. Free, free તો શું આવતું હશે બેટા? પાછળ આરી આવતું હશે. ફ્રી તો હા આરી મળી ગયું બેટા, જો. ટ્રી, શું આવતું હશે બેટા? ટ્રી. ચોથું કેર, કેર તો શું આવતું હશે બેટા? Care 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 care, કેરનું શું આવે બેટા? જો જો જલ્દી જલ્દી જો, તો કેરનું શું આવે બેટા? જો મિક્સ, હા મળી ગયું બેટા. જો શું આવશે? કેર છે તો સી એ આર ઈ છે ને બેટા, તો આર ઈ જો એ આર ઈ શેર આવશે. શું આવશે બેટા? શેર. તો બેટા ખબર પડી ગઈ છે. અહીં આપણે કહ્યું બેટા કે પંચાવન નંબરનું પેજ આખે આખું બેટા આપણે શું કરી નાખ્યું? પૂરું કરી નાખ્યું છે બેટા. તો હજુ કહું છું મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે. ધોરણ પાંચથી લઈને બાર સુધીના તમામે તમામ ક્લાસ એકદમ ફ્રી છે. ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ તમામ વિષયના બેટા. હવે સમજો કે અહીં આગળ આ પૂરું થાય, કોમેન્ટ બોક્સમાં લખો યસ સર, ખબર પડી ગઈ છે. હવે પછી શું કરવું છે બેટા? નેક્સ્ટ ક્લાસ જોવાનું છે. જેમ જેમ ચેપ્ટર ચાલતા જશે તેમ તેમ એક્ટિવિટી આવતી જશે. સાથે સાથે મિત્રો, એક્ટિવિટી સાથે સાથે જેમ જેમ ક્લાસ ચાલતા જશે, જેમ જેમ ચેપ્ટર પૂરા થતા જશે, એમ એમ એ ચેપ્ટરમાં કેવા પ્રકારનું ગ્રામર આવે છે એ ગ્રામર પણ આપણે સમજવાનું છે બેટા. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જો તમને ખબર પડતી હોય તો જ કરજો બેટા, નહીં તો માત્ર ને માત્ર તમારા મગજને થોડુંક એક્ટિવ બનાવવાનો પ્રયાસ કરજો, જેથી કરીને યુટ્યુબ ચેનલમાં સૌથી પહેલી વખત આટલું ક્વોલિટી કન્ટેન્ટ કોઈ પણ સર દ્વારા આપવામાં નથી આવેલું બેટા. એટલા માટે મારો પ્રયાસ છે કે શિક્ષણનો ધંધો બંધ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે બેટા. તો સમજો તો બેટા, અહીં આગળ બેટા મારું અભિયાન છે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન, જે દરેક વિદ્યાર્થી ખાસ છે, જરૂર છે માટે સાચી દિશાની. ગુજરાતના એક કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ પ્લેટફોર્મ પર જોડવાનો છે અને એક નવી શિક્ષાની ક્રાંતિ લાવવાની છે મિત્રો. આ મારી યુટ્યુબ ચેનલ છે બેટા, અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો મોબાઈલ નંબર અથવા વોટ્સઅપ નંબર અથવા તો લિંક આપેલ છે, ત્યાંથી કનેક્ટ કરજો બેટા. આ અભિયાનમાં જોડાજો, નવી ક્રાંતિ લાવવાની છે અને નવું કંઈક બનાવવાની પ્રયાસ કરવાનો છે મિત્રો. કારણ કે શિક્ષા અને કલમ એક જ આપણી પાસે એવો હથિયાર છે કે જેનાથી દરેકે દરેક વસ્તુ આપણે ચેન્જ કરી શકીએ છીએ મિત્રો. મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું. જય હિન્દ, જય ભારત.